વાપી ચલા શ્રીનાથજી મિત્ર મંડળ દ્વારા છેલ્લા ત્રેવીસ વર્ષથી નવરાત્રી ગરબાનું આયોજન કરે છે. આઠમે નોરતાના દિવસે એકસો આઠ દીવાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા દ્વારા માતાજીનો ગરબો માથે મૂકીને ગરબે ઘૂમ્યા હતા. Sheetal Patel, News Hour, Vapi.
સોળ સહસ્ત્ર ત્યાં સોઈએ, ક્ષમા કરો કોઈ ગાશે. ગણેશ શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ અંબા દુઃખ હરશે. એકમે એક સ્વરૂપ ભવાનીને ભજતા ભવસાગર તરશો. ચુંદડી લાલ ગુલાલ શોભા અતિ ભારી, આંગણ ઉપર નાચે. ન જાણું નવ જાણું સેવા. મંત્ર ગુલાલ શોભા અતિ ભારી, અબિલ ઉડે આનંદે.
શ્રીનાથ મિત્ર મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો આઠ આરતીનું આયોજન કર્યું હતું, તો ખાસ કરીને આ કેટલા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને શું તમે આયોજન કર્યું?
અ, જય અંબે. શ્રીનાથ મિત્ર મંડળ આ છેલ્લો આ અમારો ત્રેવીસમું વર્ષ છે જે નવરાત્રિનું આયોજન કરીએ છીએ. અમારું આ જે પરિવાર જે છે આખો બહુ સાથે સંપીને અને ખૂબ જ આનંદ ઉલ્લાસથી અમે આ અ, નવરાત્રિ ઉજવીએ છીએ. એ સાથે અમારા પરિવારના બહુ બધા સભ્યો દરેક સામાજિક કાર્યોમાં જોડાયેલા છે અને એ સિવાય જ્યારે પણ કોઈ આપદા આવે ત્યારે અમારું જે શ્રીનાથ મિત્ર મંડળ છે હંમેશા એ લોકોની પડખે જ ઊભું હોય છે અને હંમેશા આગળ પડતો ભાગ લઈ અને એમાં હંમેશા અગ્રેસર રહે છે. માતાજીની કૃપા છે અમારા ઉપર કે અમારા ત્યાં નાના બાળકોથી લઈ મોટા વડીલ સુધી તમે અહીંયા જોઈ શકો છો કે જે ખૂબ જ ભક્તિભાવથી પારંપરિક પારંપરિક ગરબાઓ જ રમે છે. જે હમણાં તમે બહાર જુઓ છો કે જે ડીજેમાં કાં તો ઇંગ્લિશ ગાયન ઉપર ગરબા થાય કે એવું નહીં, પણ અમારા પારંપરિક ગરબા ગરબાઓ જ છે. આજે અમે લોકોએ એકસો આઠ આરતીનું આયોજન કર્યું. એ સાથે સાથે આજે બધી બહેનો માથે મટકી લઈને એક રાસ ગરબો લેશે. આવા અમે અનેક કાર્યો કરતા રહીએ છીએ જે અમારા આવાવાળી પેઢીને પણ અમે સારો મેસેજ આપી શકીએ. આ સિવાય અમે દર વર્ષે છપ્પન ભોગનું આયોજન કરીએ છીએ અને મજાની વાત એ છે કે આ છપ્પન ભોગમાં અમે બહારની વસ્તુ નહીં લાવીને અમારી એની દરેક બહેનો પોતાના ઘરમાંથી બનાવીને અમે સહપરિવાર સાથે એનો અ, પ્રસાદ લઈએ છીએ. આ પણ એક બહુ મહત્ત્વની વાત થાય છે.